પેલા કેટલા હે ને એનકો વચોટજો
વલ્લી વાળામાં છે, વલ્લી વાળામાં આપણા.
કમ્પ્લીટ એટલા.
ઓવે કે હું વલ્લી વાળામાં છું એમ કહેતો તો.
હું કહેતો હતો વલ્લી વાળું તો આવી ગયું. હેડો, આ આવી ગયું કે
ક્યાં છે વલ્લી વાળું? ચોકડો દેખાય? મને તો દેખાતું નહીં વલ્લી વાળું.
આ રહ્યું કે વલ્લી વાળું.
એ વલ્લી વાળું છે? આ તું તો આવેલો હશે ભાઈ તો કઈ દે
ઓવે આ જો, ઓવે આયલો ને. અમે બે હતા, દીપોન બે હતા તમે.
હે બરોબર.
ઓવે હેડો, ઓય ચોક જ હશે.
ચો દેખાતો ને?
આ રહ્યો કા એક જુઓ,
અરે એકલો છે મારો જો. ઓહો હો, એકલો છે મારો છે.
આઈ ગયા. હા,
ઓહો, અલા અલા પડી જાય, લે પડી જાય, લે ભાજી જા.
ઓન તો ખબર જ નહીં તને, અને સપનાની ખબર જ નહીં
હાય, મજા જાય લે. હેડો.
ભાઈ.
એ એ ભાઈ
હું બા, હું ભાઈ
આ ભાઈ કે ઓફર
પડી જાય તું, તને ખબર ના? હા
ના પડું, મજા આવે હોય તો.
એક લે એક જીવ
હો ભાઈ, તું મારી વાત તો ખબર એક છે.
જોયા તમે, આ તમે જુઓ તો ખરા,
અરે મારો રે જબરો કહે.
મજા આવે બા.
હવે ઘેર અચકા લાવવાના નહીં
હા બાજુ લાવશો
ભાઈ
બરોબર. તમે
તમે તમે
હું તને
એ વાત કરજો, મેં આખું એટલી
હેડજો, મજા આવે.
એક છે
એ વાત કરો, વાત કરો.
હું તો કઈ ના હું ક્યાં દાડાથી ક્યાં દાડોથી હોય નું હોય,
કઈ નાખે એક ગાય જતા લાગે
એ વાત કરતો પેલી, હું એટલી કરે હાથી લઉં.
શું વાત હે?
ખજાના લેવા નહીં જવા તો ભૂલી જ જાય. રમત મંડી પર સાડો ભારતી કે
તાર મારે હું તો ક્યાં દાડો મજા આવે તો હોય, એકને એક ટકા હું તો ક્યાં દાડથી હું
અલ્યા એ
થેલીમાં આવી આલી તું કોકલી વાત કરો.
અલ્યા મને ખબર પડે તમે મારી વાત તો હોભળો પેલા.
પણ એમના હું પણ
હા, એના કો મને તો ખબર હે કે
દિલમાં સપનું લીધું આપણને
કેવું.
કે ખજાના લઈ જો, હુંકા દસી થો છો ને હુંકા રેબો છો. એ હું તમારે ખોરતા ખોરતા આવે કે પેલો ભાઈ કે વલ્લી વાળી એક છે તો તું શ્યાદ આવી હોય છે.
હા, તમે તો જ્યાં દાડથી હોય હું.
અલ્યા અમે કેટલા ગોમ ફર્યા તારા બાલા તો.
ઓ ફોન ના કરો.
હા બે થઈ લીધું. હું ફોન કરીએ તે હેડી ના અમે ફાડી સાતસો ગૌ હેડે અમે.
અલ્યા, તો તમે તો જબ્બર કરી તાન.
હા
અલ્યા
હા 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 હા.
આવી ગયો.
બાજુ તો નહીં કે આ પટો છૂટી ગયો.
ના ના
બસ બરો
ના તો તો તમે તો લેડો તાન જો. હા, બતાવજો, હેડજો. હું તો ખોદી નો છે હાલ
પતા લઈ લે. ડબલ્યુ ડબલ્યુ લા ડબલ્યુ
પકડીએ.
લાવજો.
કયું હતું? ડબલ લીધું
લા ડબલ્યુ પેલા લખેલું છે ડબલ્યુ, એ પથ્થર છે.
પણ સપનું કઈ કેટલા વાગે આવી તું?
સવાર છ વાગે આવ્યું તું અને ચાર વાગે કાઢી લેવાનું.
એવું
પછી સમય વધી જાય કે કોયલા થઈ જાય કોયલા.
તો તો હાલથી હેડો એટલે હવારમાં પહોંચીએ આપણે.
હા હેડવાનું ગયો તાણે પછી ઉતરો આપણે.
હેડજો તાને
હેલા ભાઈ ઓય ઓય ઉતાર.
હોય
મને ખબર ખબર ના પડે જો.
જો ખબર ન પડવી જોઈએ ને કઈ ઉઠાઈ જાય ને અમે રહી જા હમણો.
હા હા,
હોવે
થોડો હેસ્યો તો મજા આવી જાય એવું તું.
ના માલ હું ભાઈ તો માલ વગર હું ભાજી જોઈ તો હું આ આ હું બોલ્યું છે?
પછી ઘેર એક્સ્ટ્રા લાવવાના નહીં.
આવું બધું શું છે ભાઈ? આવું છે
બાર
એ તો હું આ એસી એસી ના બધું આપણું બેરિંગો જતી રહી, બેરિંગો જતી રહી.
આ બીજી કઈ કઈ મેલી રે. અલે અમારો કેવું બહાર એ છોકરો આ આ પડાના મૂળ જો
હમ
પકડજે લે, પકડજે મોટા ભાઈને પકડજે.
આ જો
લેજો, પકડ આવજો. આવો ના પસાય કોણ
ફસાઈ જાવ છું. એટલે કાઢો લે, પડી ગયો લે.
તમે રસ્તો પાડે હા મરી હેડજો, હું ચીડી આવું.
આ ખાઈ પીને કેવો ધ્યાન પણ હેડી નહીં ગયો.
મારી વાત તો ભાઈ, જો ઓમાં હું રે તને ખબર પડે પેલી પેલો દોર જો, તું દોર પેલો જો ઊંચા નતા કરે ઝેરી વેસું છે વેસું.
હા બોલો. શું છે? હા એ તો આપણો અમે અમે આપણે બધું ખોલવા જાઓ ને એટલે હાપ અને બધું આપણો બધું રસ્તામાં આવ્યા જા. હા આયા આ બધું ચાલુ થઈ ગયું હવે.
હું હાથી હોય તો ચિંતા ના કરવાની.
ચાલુ થઈ ગયો.
હેલો
હલો લો હા પથ્થર હે ને ભાઈ.
આરસ પથ્થર, આરસ પથ્થર.
એક એક વસ્તુ આપવા માંડી આગળ આગળ હવે તો.
હા જો જો હમણાં ખબર ના પડવી જોવા,
એ મોરી થતો યાર.
હમ
માલ કાઢી જા હે વાસા. આ કહું ઓ આપણા મોડી લઈ જા હે.
આપણા આપણા મોરી અને યોને સપનું આજે બધા હાથી
ઓ બે હું વાત કરું તો બેહો તો ખરા.
તો તો બેહો
ઓ બેહો
સપનું નહાલી હોન પણ વાત વાત
બેહો તા બેહો જો હોય.
ના કમ ના આવે.
હોભળી જોઈએ તો આપણા મોરી કોકી એવાય.
હેલો
મારી વાત જો બે આપણે શું કરવાનું ખબર?
હમ
તું ઊંટ કે ઊંટ લાયો, ઊંટ ઊંટ આપણે આ રોદો માલ કેમ લઈ જા હો.
ઊંટ શું કરે? એટલો બાધો હશે
ટરકો ટરકો ભરો, હું વિચાર કરી છે.
તો ઊંટ ઊંટ નહીં બોલાવો આપણે, આ આઈસર બોલાવી આથી
હવે રસ્તો કયો છે ડુંગરોમાં? રસ્તો કયો છે તો તું કાઢી લે.
જેસીબી આથી, જેસીબી આથી.
જેસીબી બધું બધું હાથી આગળ આગળ ખોદે જાય, ચીડી ચીડી બધું સાધન આચે તા.
ગોમની વસ્તી જોવા આવશે તો માલ વગર રહો કે કોક કર, રોડ કર પાકો એ કે એ બેન મેન આપણે ખબર રાખવાની છે.
એ વાત સાચી.
એ વાતે હાચી,
આપણા મોટા ભાઈ બધી ખબર હોય.
જો બે ઊંટ લાવવાના અને આપણે નહીં પેલી બોરીઓ આવતી,
ખબર હોય. હમ
ઓહો
હમ
માલ ભરેલી બોરીઓ આવતી,
ઓહો
ઓ
એ લાઈ એમાં બેહારી અને બધો માલ ભરીને છીરી કાઢવાનું, તો બેસી જવાનું.
હા
હમ હમ
કોઈ પૂછે તો કે કાં તો ગયા તા મેં એવી પ્લાન કરવો પડશે.
તો તો તમે તો આ તો બધું પ્યાસી પ્લાન આ તો
એ કોઈ કર્યું કે ના કર્યું ભાઈ?
એ પ્લાન ગમ્યો મને, ગમ્યો
ગમ્યો કે ના ગમ્યો?
મને ગમ્યો.
ગમ્યો.
ઊંટ ઉતરી જાય અને પેલું તો કઈ લાવો તો આખી વસ્તી જોવા આવે કે જમીન રાખે શું કરે છે એ ખબર રાખવી પડશે આપણે.
જોવા ચડ
હા આપણા મોટા ભાઈ તો બધી રીતે પહોંચેલી બુટ્ટી રે આ તો.
ટેકનોલોજી વાળો.
અને હું જોયા આ પેલી ફૂણી મારા જો જો તાજ આ ફૂણી મારા જોયા, આ જો જો આઈએ છે દુધેલી માં આઈએ છે, માં ના ભૂલીએ તને, હે માં ના ભૂલીએ.
હા કેટલા ઊંટ મંગા પછી કે છે? ઓહો હમ
હા દસી થઈ ગયા છે ઘણા દસ અમે દસી છીએ.
હા,
બોલો
વાપરો કે આપણે ઊંટ કેટલા મંગાવવાના
બોસ મંગાવી લ્યો.
હોય
દસ ફેરા તું કરજે, પંદર આ કરશે, આ મોટો કરશે પંદર ફેરા.
અને આપણે બધી સપ્લાય ચો કરશે?
પેલા ઘેર લાવીએ.
ઘેર લાએ આપણે જૂનું ડાળ્યું નહીં પડ્યું એ નોસીને ઉપર સાર મોડી દેવાની.
ઓહો એવું
હમ
સારી મોડી ભર રાગે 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 લોકોને ખબર ન પડવી જોઈએ.
છ મહિના પછી
બધું કોમ કરવાનું અને ચીવી કોમ કરવાનું ખબર હે?
હમ હમ
બોભણના કન જવાનું, બોભણના કને જઈ અને શું કરવાનું ખબર છે?
હમ
શું કરવાનું શું કરવા?
શું કર્યું કે ભાઈ અમારે રાશિ હવે થોડો ઢાળિયો બનાવવો છે અને ઘર બનાવવું છે. તઈ ભાઈ બાયડીઓ આવે છે કે અમારે જુદું ઘર બનાવવું છે, મુહૂર્ત કાઢી આલજો. એક એક સીધી ફોની નોટ મેકવાની
હમ
હા
અને પછી કાઢી આલે ને એક જોઈ લેવાનું કોઈ બતાવવાનું ને.
હેડો કે માર તો માન તો જલ્દી ઉતાવળ થઈ છે.
હેડજો.
હેડજો માર તો ભાઈ ઉતાવળ થઈ, માર તો નહીં રહેવાતું.
ઉલન મતું લે હડો હડજો.
જલ્દી હેડો.
હેડો
જટ હેડો.
હેડો.
નગર ખજાનો હાથમાં હલો આવશે જલ્દી હેડો.
અરે આવી જાય.
એ આવશે ખજાનો, શું ના આવે હાથમાં ખજાનો, ચમ ના આવે?
આ હેડતા નહીં ને
મને નિશાની નિશાની બિશાની બધી બતાવી છે,
હમ
માને
કમ્પ્લીટ નિશાની આલી છે, પાક્કા પાઈ નિશાની આલી છે, કોઈ ભૂલ નહીં થતી.
પાકા પાયે કોઈ ભૂલ નહીં થતી કે? વાહ
હેડો તાણ ઉતાળા થોડા આમ.
પણ કોઈ કોઈ નજીક નથી પડે તો તમારા હાથમાં આવે
ના
આ પાણી તરસે લાગી હે.
ભાઈ. પોણી તરસ લાગી તો હેડો આગળ પોણી આવશે.
જોડે પૈણવા હેડે હવે,
લે હેડો તાને
પૈણવા હેડે એમ હેડે છે.
પણ પૈણવા હેડે કે હું આમ?
આમ હેડો, આ આમ.
તો અત્યારે ફરી ગયા એમ હેડતા નહીં જલ્દી.
અરે પણ
એટલે આ પાણી આવી જોડમ.
મારે તો ઉંમર થઈ ગઈ કે યાર, કે થાક તો લાગે ને ભાઈ.
આ પગ મારા ફેંચો ભરાઈ જાય, શું કરવાનું? આ
હેડો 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 જલ્દી.
પોણી આવ્યું ભાઈ,
પાણી આવી લે, પીવું પીજું લે પાણી.
પીવું છે?
તાર પીવું તો હોય તોથી પીવાનું લેવાનું તો.
તારે નહીં પીવું ભાઈ લંગડા?
આ હું શું કર્યું લે ભાઈ?
ના.
અલ્યા પાણી પીવા ગયા છે. હું તો કહો તો પેટ બેટ મારતા હોઉં તો મને તો આવી ગયું પાણી પીવું ચાલતું દેખાતો તો નહીં નહીં.
પાણી પીતા પીતા ખબર આવશે લંગડા પડે ના પાછો. જો વારો આ હાલ પડે વાત કે એટલે પાણી પી લેવા દેજે પાછો તારા.
અને પાણી પાણી પી, પાણી પી, પાણી પીવું પડે.
હા અરે મોત પડી જાય તો કોક વાળા બાળા નહીં ગયા કે?
અને મોટો ભાઈ જોજો. હા દેખાતો નહીં તે કેટલો રહ્યો?
આ લે લે
હા આયા
તો આરામ છે.
તુજે
વાળામાં ગયા તા થોડા તા ને બે કોક મેં કા હે.
આ ઉવા હા હેડો ના એક વાર અંતર છોટી ના હેડો.
હા આ તો પીના આયા લે, આ તો ચોકન પીધા આયા લે જો આ
અરે હેડો કે તમે, અરે હેડો કે યાર તમે તારે એ
કર કર ઉભો કર ઉભો કર.
પી ગયા તો પછી માલ વગર રે જોણો માલ જ્યો આપણો સમજી
તૈયાર થઈ ગયા. હવે હા આપણું
તો એમ
લેવાનું.
આપણું શું થાય હવે?
હું તો ત્યાં થયો લે.
તારા તે તો સપનો મોટો મોટો બતાયો ને માર તો
એ તો મને પેલો થાક લાગ્યો હતો કે અને હેડા તો નતું કે ઉભા
હા ત્યાં થાક ઉતાર્યો. આવી રીતના ઉતરે થાક.
આ ના હોય કે તમે જોવો તો ખબર જ ના પડે.
અરે પાછા પી જાય ને આ સપનું બપનું બધું ભૂલી જાય મને તો
હા અને ઠેકોણાની જગ્યા ભૂલી જાય આપડે તો વચકી રહ્યા હો.
ના ભૂલું લ્યા, ના પેલું નિશાની કમ્પ્લીટ આલી છે.
હા ને આ હું
એટલે નિશાની નિશાની ચોકન થાય તો જઈને આયા રા
ઓને તો લોચો માર્યો તે.
ત્રણ મુખ વાળો પથરો છે, ત્રણ મુખ વાળો.
હા
ત્રણ મુખાણો પથરો ઈ હ.
હા ત્રણ મુખ વાળો પથરો છે.
હા
એ જગ્યાએ બેટા જાજે, એ જગ્યાએ જઈ અને ખોજજે, એ કણા મબલક ખજાનો ભર્યો હે.
એટલે
એવું આ દૂધી દૂધેલી માં કીધું આવું.
હા હા મારે કીધું
એટલે આપણા એક મોઢું અને પથરા ત્રણ મોઢું.
ઓ તારી
ત્રણ મુઠો,
પથરાન તઈ મુંડો લ્યો
હે
ત્રણ મુખ વાળો પથરો.
તાણ
આ તો જબરું કેવાય. આપણે એક એક ને પથરા ત્રણ શું કરવા?
અને ખોચો
તઈ શી
હા હા
ખોચો ને તમે એટલે જો મો સોનાનો બિસ્કીટ.
હા
હા ના
બિસ્કીટ ખવાય ને તારા
ખાવાનો
ખજાનો,
ખજાનો
ખજાનો હોનાનો.
પછી ઈટે હોનાની
હમ
ચણો
હીરા મોતી તમે જુઓ ને તો કેટલા ચરુ ભરેલા.
ચિયો મોતી?
હીરા મોતી.
એટલે હીરા મોતી ચિયા ચિયા હીરા મોતી?
હીરા મોતી, મેઘા મોતી ને બધા છે ગણો છે.
બધા આઈ ગયા ભાઈ.
હા, એમાં બધા આવી જાય.
હવે ચડી ગયું, હવે બધું મેઘા મોતી બોલવા માંડે. હવે પટી માલ જો હાથ ધોઈ નાખો.
હવે ચડી આ આ કેટલું ચડી જાય, પેલું ચડ્યું છે ઉપર, આ ઉપર ચડી ગયું, પેલું જાય, પેલું જાય.
ચરું વળી ચડતો છે.
તાણા તો ગોળા ને ગોળા નાખવા માંડ્યો.
તો ગોળા નાખ્યા છે લ્યા, ચરૂડી લઈ નાખું છું મોય યાર. હું તમે પેલો મારો મોટા ભાઈની મશ્કરીઓ કરો યાર.
હા?
આ મોટો ભાઈ
તમારે શું મશ્કરી કરો? તમે તો લેવામાં લેવામાં
અરે મારો તમારે પણ મારો જીવ ના પડતો હોત તો હું તમારું કાંઈ વાત કરો? એટલે હું એકલો માલ ના લેતો હોત.
એ તો વાત સાચી. સાચી વાત છે.
જીમ ના ચાર્જિંગ બળે, અમારી બેટરી ના બળે.
પણ મેં કીધું ના, મારા ભાઈ પહેલા ને હું પછી તાણે યાર.
એટલે તમે અમને કીધું.